આજે બીજા દિવસે પણ સ્કૂલ વર્ધી વાહનચાલકોની હળતાલ યથાવત રહેતા વાલીઓ મુશ્કેલીમાં મુકાયા હતા અને વાલીઓએ પોતાના નોકરી ધંધા મૂકીને બાળકોને સ્કૂલમાં મૂકવા અને લેવા માટે આવવું પડ્યું હતું. ત્યારે આ અંગે આજે અમદાવાદ આરટીઓ કચેરીમાં અધિકારી જે જે પટેલ સાથે સ્કૂલ વર્ધી એસોસિએશનની બેઠક મળી હતી, જેમાં એસોસિએશન દ્વારા ફિટનેસ સર્ટિફિકેટ, વાહન પાસિંગ અને પરમિશન માટે ત્રણ મહિનાની મુદત માગવામાં આવી હતી. જોકે આ માટે પિસ્તાળીસથી સાઠ દિવસનો સમય આપવામાં આવતા એસોસિએશન દ્વારા હડતાલ પૂર્ણ કરવામાં આવી હતી. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આરોપીઓએ જાહેરમાં તલવાર અને દંડા વડે માર મારીને યુવકને મોતને ઘાટ ઉતાર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સદ્દામ મોમીન વેજલપુર વિસ્તારમાં આવેલ નાચ પાર્લર પાસે ઊભો હતો ત્યારે મુસ્તકીમ પઠાણ, અલ્લારખા અરબાજ, સોહિલ અને અફસાના નામની મહિલા સહિતના આરોપીઓ અહીં આવ્યા હતા અને સદ્દામને જાહેરમાં માર મારી ફરાર થઈ ગયા હતા. આ આરોપીઓ વેજલપુર વિસ્તારમાં ખુલ્લેઆમ હાથમાં તલવાર જેવા હથિયારો લઈને બજારમાં ફરતા જોવા મળ્યા હતા, જેને પગલે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા કિરણ બરંડા ગત મોડી રાત્રે નોકરી પૂરી કરીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનની સામે જ બેથી ત્રણ વાહનો પર આવેલા અજાણ્યા શખ્સો લાકડી અને અન્ય હથિયારો વડે તેમના પર હુમલો કરી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં ઇજાગ્રસ્ત કિરણભાઈને તાત્કાલિક સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.